મિત્રો, રામનગર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આ ગઈ 28/3, 28 માર્ચના પેપર મેં વાંચ્યું, એમાં મને ઉત્તર વાહિની નર્મદાની પરિક્રમા કરવાના સમાચાર વાંચ્યા. હવે ઘણા ટાઈમથી હું નર્મદાની પરિક્રમા કરવાનો તો વિચાર કરતો હતો, એક બે વખત આયોજન કર્યું અને એક મિત્રોના સાથ સહકારમાં થોડું ટાઈમિંગનું એડજસ્ટ ન થયું, એના કારણે બંધ રહ્યું હતું. પણ આ જે ઉત્તર વાહિની પરિક્રમા છે એ એક દિવસની જ છે અને મેં 28 તારીખે વાંચ્યું ને 29 તારીખે, 29/3, એટલે મૂળ તો ચૈતર મહિનામાં આ પરિક્રમા થાય. ચૈતર મહિનામાં આ પરિક્રમા કરવાનો મહિમા છે, એટલે ખાસ ચૈતર મહિનામાં જ પરિક્રમાનું ખૂબ મોટા પાયા ઉપર આયોજન થાય છે. એ નર્મદા આમ તો પશ્ચિમ તરફ દક્ષિણ તરફ વહેતી હોય, પણ આ એક 7થી 10 કિલોમીટરનો ટુકડો એવો છે કે જે નર્મદાનું વહેણ ઉત્તર તરફ જાય છે. એટલે આ ઉત્તર વાહિની નર્મદાની પરિક્રમા કરવાનો ખૂબ જ મહિમા છે. અત્યાર સુધી તો લોકો એની પોતાની જાતે કરતા હતા, પણ આ વખતે ગુજરાત સરકાર યાત્રાધામ વિકાસ બોર્ડે આ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમામાં પોતે ઇન્વોલ્વ થઈ છે અને સારી એવી વ્યવસ્થા ઊભી કરી એવા સમાચારમાં હતા. એટલે મેં આ વખત નક્કી કર્યું કે આ વખત કોઈ પણ દિવસ મિસ કરવો નથી અથવા કોઈની રાહ જોવી નથી. હવે પહેલા જ દિવસથી મારે આ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરવી છે. એટલે અમે આ ઉત્તર વાહિની પરિક્રમા કરવા માટે જ્યાં અને એ જે કરી એ તમને આ બે ભાગમાં તમને હું બતાવીશ, તે તમે જુઓ. તો જઈએ ચલો આપણે નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમા કરવા માટે. હા, હળો તો આગળ થઈ પડો હળો.
મિત્રો, parikama દરમિયાન ઘાટ ઉપર જે જે મંદિરો આવતા હોય ત્યાં દર્શન કરીને જવાનું હોય છે. એટલે બંને ઘાટ ઉપર ખૂબ જ મંદિરો આવેલા છે અને દરેક જગ્યાએ પ્રસાદની, આરામની, સુવાની એ બધી વ્યવસ્થા કરવામાં આવે છે.
નર્મદે હર નર્મદે હર નર્મદે હર.
પહેલું આપણું આ પરિક્રમામાં જે મંદિર આવે છે તેનું ચલો આપણે દર્શન કરીએ.
મણિનાગેશ્વર મહાદેવ.
બરોબર.
બરાબર 9 વાગે સ્ટાર્ટ કરી દો.
રાધે રાધે.
રાધે કૃષ્ણ.
રાધે રાધે.
જય જય ઓમ નમઃ શિવાય. ઓમ નાગેશ્વર મહાદેવ.
પ્રસાદ તો લીધી,
કેન્ડી છે.
કેન્ડી લીધી, લીધી લીધી લીધી.
હા,
આ વિડીયોગ્રાફી કરવા આવ્યા હતા. હા, કેન્ડી તો લીધી હો. ઓકે ઓકે, જય નર્મદે.
નર્મદે.
નર્મદે હર નર્મદે.
कैसी बड़ी तो करके आए, बड़ी तो करके आए थे। अभी ये बाकी था तो, हाँ, उत्तर वाहिनी बाकी था तो वो कर देते मैया की।
આમ કોણ તમારું આવી જાય.
એ તો આવશે આવશે. એ આમાં આવા આવા.
वो जो
ઠંડી મારા ત્યાં તો
वो આમ જો, ઓ છેલ્લા.
આમ જો.
સત્ય સત્ય. હું તમને કહું.
હમ.
સ્વામી નાગેશ્વર મહાદેવ ખરો ને, ત્યાં આગળ મને કીધું, હું કહું મેં કીધું મારા ફરજ નહીં, પણ મને કીધું એમણે કે હું parikama કરવા છું, હવે થેલાનું શું થાય? મને કે જવાબદારી તમારી. બીજું થેલા લઈને થોડું ફરાય. એ એની અંદર મારી વાત સાંભળો. એ રીતે કપડાં એક થેલામાં અને બીજા થેલામાં અધ્યાત્મ રામાયણ છે, તુલસીદાસજીનું રામાયણ છે.
ઓમ નમઃ શિવાય.
ના ના, એવું નહીં, સાંભળો, મારે તો ગમે તે બેસવાનું જ હતું ને. તો મને એમને એવું કીધું, મેં ઓકે ફાઇન. પછી મને કે તમે વાસુદેવાનંદ સરસ્વતીના આશ્રમમાં જાઓ, તો ત્યાં આગળ ગયો તો વાસુદેવાનંદ સરસ્વતી મહારાજે એવું કીધું મને કે હું 7 દિવસ રાખી લઉં છું, બાકી નહીં.
હા.
જે સાંભળો, તમે બીજી વસ્તુ કહું કે અનુષ્ઠાન કોઈ પણ અનુષ્ઠાન કરવાનું હોય ને.
હાલો, પંખો કોણ જોઈએ છે? પેલા કનુભાઈ ને તો.
હેડ હેડ કરવાનું એટલે.
આ તો પેટ ખાલી જ કરવું.
એ જોજો.
ન્યા એની અરે ના, ઓલું મેં માયરું એની બાજુમાં જગ્યાએ.
નાસ્તા કરો, બુંદી ગોઠિયા. ક્યાં દેખાય?
અરે આ.
નાનું કોઈ નથી ભાઈ. નાનું નથી.
હા, તો કણ.
આ તટે, પેલા તટે, દક્ષિણ તટે, પેલી બાજુ આવા છે આપણા.
હા હા હા, જો આ નર્મદા. હમ.
જય નર્મદા મૈયા.
આમ જો.
હમ.
ઓમ જો ઓમ.
યસ.
હા.
નર્મદા મૈયાના કળ કળમાં શંકર.
શંકર શંકર.
જો આ લોકોએ બાથરૂમની વ્યવસ્થા કેવી કરી છે. હમ.
હા, એની જવું હોય તો કાકી.
કોણ બાથરૂમ જવું હોય તો વ્યવસ્થા રહે.
લે.
આ જોઈ લો, એટલે તટ ઉપર ક્યાંય ના જવું.
હમ.
મોબાઈલ બધા મૂકી દેજે, મારા તો હાથમાં નહીં જોતું.
હા, ગાંધીનગર કલોલ.
થઈ ગયો બરાબર. હવે ઓમ ઓમ ઓમ.
યસ. ઓ
આપણે તો પેલા ત્યાંથી નીકળ્યા ને, બરોબર.
ત્યાંથી એન્ટર થયા તિલકવાડા એરી અને ત્યાં જ આ પેલા તો પેલી ત્યાં આવી જવાનું પાછું.
હા, પેલા છેલ્લે તો આવશે મોટો મંદિર બધા. આ બધા ઘાટનો જ છે ગણો ને ચારે બાજુ. અને આ ઓરિજિનલ ઘાટ ઉપર આવ્યા હો, આ સાચું ખરેખર તો આ પરિક્રમા સાચી.
હા, આવડી ગયું. હા, લે તો કઈ ગયા પૃથ્વીભાઈ?
નીચે.
હા, નીચે.
નર્મદે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા. આ વાસણ ગામથી
કપિલેશ્વરમાં.
કપિલેશ્વર મહાદેવ થઈને હવે રાંગણ ગામ તરફ જઈ રહ્યા.
આજે અમાસ શનિવાર બહુ હોય છે. આ લોકોને થોડો તો દર્શન પાણી ચડાવે તો ચડાવવા દેવું જોઈએ. હું કેવું તારું ના મારવું જોઈએ.
હમ હમ
સાચી વાત છે ને?
તારું ના મળે.
ના મારે યાર, પણ કોણ સમજે? લોકો ટ્રસ્ટ બનાવ્યું એનું શું અરજ થયું? હે, તારું કોઈ મંદિર છે? તારું કોઈ જગ્યાએ જોયું તમે?
બરાબર, મંદિરે તો 24 કલાક ખુલ્લો જ રાખવો ખરું.
હમ
આ તો
હમ
એવું જ.
એ પાછા આપણે તો હવે એની વાત તો કુબેર ભંડારી કેટલું મોટું મંદિર અહીં તાળો મારે હું કેવું છું?
પગથિયાનું માપ મોટું.
હમ હમ
સીધે સીધે હેડવાનું તો જ મેર આવશે આપણે તો. હા,
ના ના, એ તો આ ઘાટ ઉતરે એટલે પછી તો એવું
બધું જતું રહે.
જાય
પણ અનુભવ કરવા જેવો હતો, આ અનુભવ કરવા જેવો હતો.
હે ને.
ફરી વાતાવરણ સારું છે, જગ્યાઓ સારી ચોખ્ખી, તો બહુ પ્રદૂષણ ના કહેવાય આ બધી જગ્યાઓ.
સરસ નર્મદા. હા,
ના ના, આ તો સારું જ છે તો.
તો જગ્યાઓ સારી, બહુ નેચરલી જગ્યા માટે સારામાં સારું છે.
નેચરલ છે બધું, નેચરલ.
લાવજો તા ગજામાં પસાર મારે પી શકો. આમ તો થાક લાગે મોબાઈલ હાથમાં.
એ તો ચાલવામાં તો એવું થાય, પછી 200 ગ્રામની બાટલી એ તમને નહીં લાગે.
હા, કિનારે કિનારે ચાલવાનું ગમે તો આવે પાણી. હા, હા, સારું કેવાય. મોરારી બાપુનું એટલું એ છે, એટલો ને એટલો પાવર છે ને બોલવાનો. અત્યારે તો આખી દુનિયાના છેલ્લા સેવા જવાના છો.
હા છે.
રહેવું પડે. હે ચાલો.
હમ.
હા, નર્મદી હર બેટા, નર્મદી હર.
નવ બે
હું આ બધું ખેલ છે ને, આપણે સમજવાનું આટલું છે. આપણે આ તમારે આનંદ કરવો હોય તો કરી લેજો ને, બસ મોજ કરવો, બીજું કઈ મોજ.
ભજન કરો દાદા તને.
હાથે કોઈ આવે નહીં વસ્તુ, પોતાનું બૈરું પણ નહીં આવે, પોતાનું બાળક પણ નહીં આવે,
હમ.
ના બૈરું છોકરો
કોઈ પણ નહીં આવે. હું
ખરું ખરું.
ના.
આપણે એક મોજ કરી લેવો, બાકી કઈ જગતમાં નથી. બચે તો બચાવવાનું, ના બચે તો ખાઈ પીને મોજ કરી લેવા. આ બંગલો છે, એ બંગલાને સ્વચ્છ રાખો એમ. હું એને ખાલી ઉધેવ ના લાગવા દેશો, નહીં તો આ ગબડી જશે. નર્મદે હર.
આજ બંગલો સાચો છે.
જો નર્મદે હર, નર્મદે હર.
ભજન ચાલુ કરો દાદા.
કરું જરાક આપણે જરાક સેવા જ કરી લેવાની. આ તરબૂચ બરબૂચ કાપ.
ના ના, તરબૂચ તો કોઈ
કાંઈ કાપતું નહીં.
તમે સમાડો, એકદમ તરબૂચ સમાડજો.
જરૂર નહીં. હા, હડો એ હોતા નથી, કરો તો
હાલે.
તમારો રમેશલાલ છે મારો હડો. આ એક હોવ મીઠે તો ખાધી ને હવે.
જય
જય.
એક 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 એક.
ના ના, એક
ના ના, તમારે સમાડો, ખાવું એટલું સમાડો. હવે તો તમે બધા બધા ખાધું? સારું સારું. તો હા હા, બેહો. હાલ હાલ.
નવદે.
નર્મદી હર. થોડો આનંદ કરાવી દે, શું કરું તા બીજું?
બરોબર બરોબર, કરો ને તું તારે.
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. હે, થોડી મોજ કરાવી દેવાની, હું બીજું કરવાનું?
ના ના દાદા, ખરું ખરું, પણ
મોજ કરાવી દે.
એ જ હંગાતી આવશે તાને.
એવું એવું છે, હું લઈ જવાના હતા આપણે?
અમે જઈશું તો કે દાદા જોરદાર ભજન કરતા
હા
હે,
હતા.
હા
જય શ્રી
હા, બરોબર
આપણે બીજું તો કઈ નહીં બેટા, તમે થાકીને આવ્યા ને, મેં આશીર્વાદ ચાલુ એટલે થાક થોડી ઉતરી જાય. જો પેલી દવા બધું મેં રાખું છે, ફુવારા બુવારા સબ રાખું છે.
બરોબર.
આજ 100 રૂપિયાના ફુવારા છે તે બી બધું રાખું છે, ગોળીઓ રાખું છે, બધું રાખું છે. નહીં રાખતો સુવિધા બધી હું છે. બસ તમે ખાઈ પીને મોજ કરી લો. આવો.
હા.
નર્મદે.
નર્મદે હર મૈયા નર્મદે હર, નર્મદે હર મૈયા નર્મદે હર, નર્મદે હર મૈયા નર્મદે હર, નર્મદે હર મૈયા નર્મદે હર મૈયા નર્મદે હર, નર્મદે હર મૈયા અમરકંઠવાલી, નર્મદે હર મૈયા અમરકંઠવાલી, નર્મદે હર મૈયા નર્મદે હર, નર્મદે હર મૈયા નર્મદે હર, હે નર્મદે હર મૈયા નર્મદે હર, નર્મદે હર મૈયા નર્મદે હર, નર્મદે હર મૈયા નર્મદે હર, હે નર્મદે હર મૈયા નર્મદે હર, નર્મદે હર મૈયા નર્મદે હર, નર્મદે હર મૈયા નર્મદે હર.
દૂસરા બોલું?
હા, બોલો બોલો, ભજન એક બોલો.
હા,
તમારી જાતે બોલો, એકલા ગભરાયા વગર.
ઊંચી રે મેરી રે મારા સંતની, મેં તો મહાલે ના જાણી રામ. ઊંચી રે મેરી રે મારા સંતની, મેં તો મહાલે ના જાણી રામ. ઊંચી રે મેરી રે મારા સંતની. મોગા રે મૂલની મારે ચૂંદડી, મેં તો ઓહોળે ના જાણે રામ. મોગા રે મૂલની મારે ચૂંદડી, મેં તો ઓહોળે ના જાણી રામ. ઊંચી રે મેરી રે મારા સંતની. મોગા રે મૂલની મારે ચૂંદડી રે, મેં તો ઓહોળે ના જાણી રામ. મોગા રે મૂલની મારે ચૂંદડી, મેં તો ઓહોળે ના જાણી રામ. ઊંચી રે મેરી રે મારા સંતની.
રણુજા વાળા એમ કેવું છે ભાઈનું, કહો રણુજા વાળા.
રણુજા વાળા એસા.
દાદાને આવડે તો.
ના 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 ના, મેં બધું ગાઈ નાખ્યું. બોલો રણુજા રામ છે. ગવધન વાણી ઓલા જાતરા હો જાય, એ યાર જે કરો પીર મારી જાતરાયો થાય, મારો હેલો સાંભળજો જી. એ વાણીઓ ને વાણી એન જાતરા હો જાય, એ યાર જે કરો પીર મારી જાતરાયો થાય, મારો હેલો સાંભળજો જી. બે હતા વાણી આને ત્રીજો થયો થાય, બે હતા વાણી આને ત્રીજો થયો થાય.
મિત્રો, આ એક તરફની ઉત્તર વાહિની પરિક્રમા આપણે હવે લગભગ પૂરી થવા આવશે.
મારો
તમને આ સામે જે દેખાય ડોમ, સરકારે બેસવા માટે વ્યવસ્થા કરી છે.
જાજે જાજે જારીઓને વચમાં દેવા, એ મારી નાખો વાણી આને ચોર લઈ જા માલ, મારો હેલો સાંભળજો જી.
ત્યાં આગળ પાણીની, દવાની, સિક્યોરિટીની તમામ સગવડો ઊભી કરવામાં આવી છે. એટલે ત્યાં જઈને બેસીને પછી ત્યાંથી સામે કિનારે જવા માટે આપણે હોડકાની ટિકિટ લેવાની, એ સરકારે જ વ્યવસ્થા કરેલી છે. તો ત્યાં આગળ બેસવાનું, ટિકિટ લેવાની, પછી તો હોડકામાં બેસવા માટે સામે જ, એટલે વચ્ચે આ વિરામ કરવા માટેની સરકારે વ્યવસ્થા કરેલી છે.
જાજે જાજે જારીઓને વચમાં દેવા, મારી નાખો વાણી આને ચોર લઈ જા માલ, મારો હેલો સાંભળજો.
ચલો આપણે જઈએ એ વિરામના સ્થાને. બરોબર, ચલો ચલો, રેડી રેડી. હા, સરસ.
સરસ સરસ.
હાજી, ઓકે, હા, નીચે એટલે અંદર જવું પડે, અંદર તો ગામમાં થઈને જવાનું. આ બધું ગોઠવશે ને સાહેબ. ના ના, મહિનો તો એટલે આ વખતે.
હા, જો ખાધા છે પગ મસ્ત થઈ જાય એવું.
નંદીઘાટ.
હા, ઉતાર.
કોમ આવી જાય એટલે આપણું બધાનું આવી જાય.
જવાનું લે બીજી સારવાર. થોડી વાર પછી થાક લાગે.
હાલું.
હા,
હમ.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હા, ગોપરો છે. રામનગર કલોલ યુટ્યુબમાં આવશે. હા, તારું.
હે ને?
સાચી વાત.
શેમાં આવશે?
રામનગર કલોલ.
રામનગર કલોલ લખજો એટલે આવી જશે.
અચ્છા, હે.
કેટલા સબસ્ક્રાઈબર?
હા, 5000.
હા, આજે આવશે, ઓપનિંગ કરશે ને આજે.
બેસો અહીંયા. હવે બેસ ભગવાન ઉભા લઈ લે.
ઓય બેહો ને, રહી ને ખુરશીઓ.
અરે ના બેસો ને.
હા રહી,
તમે ફોટો પાડી લે.
અરે આ રહી ખુરશીઓ આ રહી.
આ રાઈનો
આજે બગા
આમ બે હતા રહ્યો આવે.
આ પેલું આવે ઉપર.
આ વચ્ચો વચ હું એક બેઠી હોય ને
ઓકે, હા હા, બેસો. હાલો હાલો ત્યાં.
ઉભા રહો.
હા, બેસો, ઉભા રહો.
ઊભા લાભી ખુશી લાય.
હી ખુશી બે તમે.
લ્યો ભાઈ.
હા, ટિકિટ છે અંદર હોટની નાવની.
હા, નાવડાની અહીંયાથી ટિકિટ લેવાની.
આ રહી અહીં, આ રહી ને અંદર છે.
હા,
હમ
પરચી લેવી પડશે
હમ
લઈએ બેસી આપણે લઈએ.
અહીંયા. હવે આપણે હવે આટલું પાછળ જ કંઈ બહુ જાજુ રહ્યું.
મિત્રો, આપણે આ એક કિનારા તરફની યાત્રા પરિપૂર્ણ કરી. હવે સામેના કિનારેની યાત્રા કરવા માટે આપણે નાવડામાં બેસી અને સામે જવું પડશે. તો એ ભાગની પરિક્રમા તમને બીજા ભાગમાં જોવા મળશે. તો રામનગર યુટ્યુબ ચેનલમાં ઉત્તર વાહિની પરિક્રમા ભાગ બીજો તમે અવશ્ય જોજો.